ફ્રેશ રિફ્રેશિંગ, જમ્યા પછી માત્ર એક લાડુ ખાઈ લેશો તો બધા જ વિટામિન મળી જશે.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું
મહિનાઓ સુધી સ્ટોર કરી શકાય તેવા હેલ્ધી, પ્રોટીનથી ભરપૂર અને જે પણ વિટામિન ઘટતા હોય તે બધા જ પૂરતા થઈ જશે, જો જમ્યા પછી માત્ર એક લાડુ ખાઈ લેશો તો. ખૂબ જ હેલ્ધી બને છે, બનાવવા ખૂબ જ સરળ છે, ઘી વગર બને છે. તો ચાલો બનાવીએ એકદમ ટેસ્ટી, હેલ્ધી, ફ્રેશ પાનના લાડુ. તો એના માટે તમે આ રીતે પાનનું જે નાગરવેલની પાન આવે તે લઈ શકો છો. આ રીતના પાન હોય એમાં તમે જુઓ કેટલો ડસ્ટ ચોટેલું હોય છે. તો હું આ જ પાંદમાંથી આજે બનાવવાની છું. તો એકદમ સરસ સોફ્ટ કુમળા પાંદ હોય એવા હું અહીંયા લઉં છું. તો મારા ઘરની સામે આ રીતની એક વેલ છે, એમાંથી મને એવો વિચાર આવ્યો કે એકદમ સરસ હેલ્ધી ટેસ્ટી લાડુ બનાવીએ. તો હું અહીંયા 5થી 6 પાન લઈ આવી છું અને હવે આ બધા પાનને આપણે ધોઈ લેશું. તો તમારે જેટલા લાડુ બનાવવા છે એ પ્રમાણે પાન લઈ લેવાના. પાનને આ રીતે ઘસી ઘસીને ખાસ કરીને ધોવાના, એમાં બહુ જ ડસ્ટ હોય છે. તો તમે બજારથી પણ જે પાન આવે, કલકત્તી પાન કે એ પાનના પણ આમાંથી લાડુ તૈયાર કરી શકો છો. તમારી પાસે જે પણ અવેલેબલ હોય તે. પણ આ રીતના નાગરવેલના પાન બધાના ઘરે અવેલેબલ હોય છે, તો હું ખાસ એમાંથી બનાવું છું. હવે અહીંયા તમે જુઓ, આ રીતના પાન મેં લીધા છે અને હવે આ પાનને એકદમ સરસ એવા ડ્રાય કરી લેવાના છે. પછી ડ્રાય કર્યા પછી આપણે એને કટ કરી લેવાના છે. જો તમે માઇક્રોવેવમાં ડ્રાય કરવાના હોય તો એ પ્રમાણે તમે એને ક્રિસ્પી કરી શકો છો, પણ બધા પાસે માઇક્રોવેવ અવેલેબલ ન હોય તો હું એકદમ સિમ્પલ રીતે જ તમને બતાવીશ કે ઘરે આને આ રીતે કટ કરી અને સમારી લેવાના. પછી આપણે એને પંખા નીચે જ 1થી 2 દિવસ માટે સૂકવવા દેવાના. તો એક દિવસમાં સુકાઈ જ જાય છે, પણ જો વાર લાગે તો તમે 2 દિવસ પણ રાખી શકો છો. એકદમ ક્રિસ્પી થઈ જશે. આ રીતે ઝીણા ઝીણા કટ કરવાના. હવે કોઈ પણ કોટનના કપડા ઉપર સ્પ્રેડ કરી દેવાના, એટલે એકદમ ઝડપથી ડ્રાય થઈ જશે, ક્રિસ્પી થઈ જશે. અને ખાસ કરીને તડકામાં નહીં સૂકવતા, નહીંતર પાનનો કલર છે એ ચેન્જ થઈ જશે. તો છાયામાં જ આપણે એને એક દિવસ માટે સૂકવી લેશું. તો એક દિવસ પછી તમે જુઓ, મેં અહીંયા પંખા નીચે સૂકવ્યા હતા, એકદમ ડ્રાય થઈ ગયા છે, એકદમ સરસ એવો ગ્રીન કલર રહ્યો છે અને હાથથી આ રીતે ક્રશ કરો તો ક્રશ થઈ જાય છે. તો હવે આ બધા જ પાનને આપણે લઈ લેશું અને મિક્સર જારમાં એડ કરી અને એનો પાવડર તૈયાર કરી લેશું. તો તમે જો લીલા પાનના લાડુ બનાવવા માગતા હોય તો એની રેસીપી તો મેં પહેલેથી જ શેર કરી છે, પણ જો આ લાંબો સમય તમે પાનના લાડુને સ્ટોર કરવા માગતા હોય તો આ રીતે બનાવો. તો આ રીતનો પાવડર આપણે તૈયાર કરી લેવાનો. હવે એક બોલમાં કાઢી લેશું. તો તમે મને કમેન્ટમાં કહેજો કે તમે મારી રેસીપી કઈ સિટીમાંથી જુઓ છો. હવે પાનના લાડુ માટે આપણે સ્પેશિયલ મેઇન ઇન્ગ્રીડિયન્ટમાં કાજુ અને બદામ લેશું. તો અહીંયા મેં 1/4 કપ 1/4 કપ બંને સેમ ક્વોન્ટિટીમાં લીધા છે. હવે આપણે એકદમ સારી રીતે રોસ્ટ કરી લેવાના છે.
કાજુ અને બદામમાં પોતાનું ઓઇલ હોય છે, તો ખાસ કરીને જો તમે એને એકદમ સારી રીતે રોસ્ટ કરીને લેશો તો આ લાડુને તમે કદાચ લાંબો સમય અથવા તો 1થી 2 મહિના સુધી રાખશો તો પણ ખરાબ નહીં થાય. હવે સરસ એવા શેકાઈ ગયા છે, તો આપણે એને એક પ્લેટમાં કાઢી લેશું. અને હવે પેન ગરમ છે, ગેસની ફ્લેમ એકદમ લો રાખીશું અથવા તો બંધ કરી દેશું તો પણ ચાલશે. હવે એમાં અડધા કપ ડેસિકેટેડ કોકોનટ એટલે કે નાળિયેરનો ઝીણો ભૂકો, તરત જ આપણે એને સારી રીતે રોસ્ટ કરી લેશું. તો એકદમ સરસ એનો કલર ચેન્જ થવા લાગશે, કારણ કે પેન એકદમ ગરમ છે અને પેન મારી છે એ એકદમ જાડી છે, એટલે ગેસની ફ્લેમ પણ મેં બંધ કરી દીધી છે. નીચે ઉતારી અને નાળિયેરના પાવડરને તરત જ એક વાસણમાં કાઢી લેવાનો. હવે કાજુ અને બદામનો પણ આપણે અધકચરો ભૂકો કરી લેવાનો. તો એકદમ ઝીણો નહીં કરવાનો, આ રીતે થોડો એના ટુકડા રહે એ ખૂબ જ સરસ લાગશે. તો હવે આપણે પાનના મિક્સર સાથે એડ કરી અને મિક્સ કરીશું. સાથે જ તૈયાર કરેલું નારિયેળનું શીણ પણ એકદમ ઠંડુ થઈ ગયું છે. હવે એકદમ સરસ ખાંડ કે ગોળ વાપર્યા વગર આપણે આ લાડુ બનાવવાના છીએ. તો મેં અહીંયા 5 નંગ ખજૂરના લીધા છે, એમાંથી ઠળિયા કાઢી અને તૈયાર કર્યા છે. સાથે 3 ટેબલ સ્પૂન ગુલકંદ. તો ગરમીઓ માટે ગુલકંદ બેસ્ટ છે, ખૂબ જ ઠંડક આપે છે અને હેલ્ધી પણ હોય છે. અને ખાસ કરીને ખજૂર છે એ આપણા શરીરમાં બધા જ વિટામિન માટે બેસ્ટ છે, તો એ પણ જરૂરથી એડ કરજો. જો ખજૂરને સ્કીપ કરવો હોય તો કરી દેવાનો. ગુલકંદથી સરસ રીતે મિક્સ કરી લેવાનું. અને જો તમે એકલો ગુલકંદ એડ કરો તો તમારે અહીંયા 1થી 2 ચમચી ઘી એડ કરી દેવાનું. એકદમ સારી રીતે મિક્સ કરી લેશું. તો અહીંયા તમે જુઓ, એકદમ ખજૂર અને ગુલકંદ મિક્સ થશે એટલે લાડુ વળવા માટેનું મિક્સર એકદમ પરફેક્ટ થશે. તો હું અહીંયા ઘી બિલકુલ યુઝ નથી કરતી અને ઘી વગર જ એકદમ સરસ આપણા લાડુ બનીને તૈયાર થઈ જાય છે. તમે જુઓ તો આ લાડુને ખાસ નાની નાની સાઇઝના બનાવવાના, એટલે જમ્યા પછી તમે મુખવાસ ખાવાની જરૂર નહીં પડે. બસ આ એક લાડુ ખાઈ લેશો એટલે જમવામાં જે પણ વિટામિન બાકી રહી ગયા છે તે બધા અહીંયા મળી જશે અને ખાવાની ખૂબ મજા આવશે, કારણ કે એકદમ ફ્રેશ પાનની સ્મેલ અને સુગંધ આવશે અને મોઢામાં એકદમ સરસ ફ્રેશ રિફ્રેશિંગ લાગશે અને ગુલકંદની ઠંડક પણ મળી રહેશે અને બધા ડ્રાયફ્રૂટના વિટામિન મળી રહેશે. તો છે ને એકદમ હેલ્ધી ટેસ્ટી આપણા પાનના લાડુ તૈયાર છે. હવે એકદમ ટેસ્ટી બનાવવા માટે આપણે થોડા પિસ્તા અને સાથે રોઝ પેટલથી ગાર્નિશ કરી દઈશું. તો આ રીતે થોડા પિસ્તાને ઝીણા ઝીણા કટ કરી લેવાના, સાથે થોડી મેં રોઝ પેટલ પણ એડ કરી છે. તો પિસ્તા અને રોઝ પેટલ સરસ એવા લાડુમાં આ રીતે ચીપકી જાય ત્યાં સુધી આપણે એડ કરવાના. તો તમે જુઓ, એકદમ ટેસ્ટી હેલ્ધી ફ્રેશ રિફ્રેશિંગ આપણા લાડુ તૈયાર છે. ગરમીઓ માટે બેસ્ટ છે, જમ્યા પછી એકદમ સરસ હેલ્ધી અને ટેસ્ટી છે, બધાને ખૂબ ભાવશે. જો મહેમાનો આવવાના હોય તો આ લાડુ તો જરૂરથી ટ્રાય કરજો. Thank you for watching.